માં, માં ભવાની, માં જગદંબે, માં
પકડી લો તમારા ઠાકોરને અને પૂરી દો એને હોડમાં.
નહીં,
માં, માં, છોડી દો મને.
છોડી દો ઠાકોરને, છોડી દો.
વાહ અસુરરાજ, આ ગઢમાં કોનું રાજ?
નાથ,
માં, તને વિસરવાનું પરિણામ મને મળી ગયું.
જય હો અસુરરાજનો જય હો.
આવ પૂજારી આવ. પ્રજામાં આપણા પ્રભાવના શા સમાચાર છે?
સમાચાર તો બહુ સારા છે. એક છોકરી છે, એ જ માથાનો દુખાવો છે. એને દેવી શ્રદ્ધાનું વળગણ છે.
આ રાજમાં મારી સત્તા હોવા છતાંય એને દેવી શ્રદ્ધાનું વળગણ છે. જોઈ લઈશ એને.
હાલો હાલો, જલ્દી કરો, હમણાં મહેમાન આવશે, જાન આવી પૂગશે.
આ શું થઈ ગયું?
અરે, વરરાજાને શું થઈ ગયું?
માં, માં, એમને શું થયું છે?
બેટા, એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું છે. ના બેટા, બેટા.
માં, દીકરી, માં, દીકરી, માં,
અરે, વરરાજા સાથે જાન આવે છે, જાન.
હે માં,
હે માં ખોડિયાર, તારી જ્યોતના અજવાળે અમે પ્રતિજ્ઞા કરીએ છીએ કે
કે જ્યાં સુધી તમારું મંદિર બંધાવી તમારી મૂર્તિની સ્થાપના નહીં કરીએ ત્યાં સુધી અમે સંસાર નહીં માંડીએ. માં, અમારી સહાય કરજો.
<laughs> છોકરી ભારે માથા ભારે નીકળી. કઈ વાંધો નહીં, બાંધો માતાનું મંદિર બાંધો. જોઉં છું કેમ બાંધો છો. હજી સુધી અમારા ધૂણાના દેવનો પરચો નથી જોયો. એ ભારસો ને તો બધેના ડાચા ફાટી જશે. હે
બેન, માની મૂર્તિ ઘડવા પ્રભુએ આ હાથ આપ્યા છે. બોલો, કઈ દેવીની મૂર્તિ ઘડવી છે?
મૂર્તિ તો આ ખોડિયારની. અમારા પંથકમાં અસુરાજ એના ધૂણાનું સામ્રાજ્ય જમાવી બેઠો છે. એને પણ ખબર પડે કે દેવી શક્તિનો પ્રતાપ આજ પણ છે અને યુગો યુગો સુધી રહેશે.
ભલે બેન, તું આઈની પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોઈ મને કહેવડાવજે. આઈની કૃપાથી મૂર્તિ તૈયાર જ હશે.
એક બેનની આશા પૂરી કરવા તમે પણ સાથ દીધો. જુગ જુગ જીઓ મારા વીરા.
માની કૃપા.
અધર્મ, ઘોર અધર્મ. આપણા રાજ્યમાં ઘોર અધર્મ પસર્યો છે. આપ સાક્ષાત હોવા છતાં આપણા રાજમાં માતાનું મંદિર બંધાય અને ઘડવૈયો માતાની મૂર્તિ ઘડે, લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
એ ભ્રષ્ટ થઈ ગયેલી બુદ્ધિ એની મેળે ઠેકાણે આવશે.
મંદિર જરૂર બનતા છે, પણ એ મંદિરમાં મૂર્તિની સ્થાપના તો મારી જ થશે.
વાહ કસબી વાહ, શું માતાજીની મૂર્તિ ઘડી છે! અરે તમારા કસબ ઉપર તો વારી જાઉં.
પધારો પધારો ભૂદેવ, મારા લાયક કઈ કામકાજ?
અરે તમારા વખાણ સાંભળીને તો અહીં સુધી આવ્યો છું. અમારા રાજના ગઢમાં માતાજીની મૂર્તિની સ્થાપના કરવાની છે.
માની મૂર્તિ ઘડતા ઘડતા આ આખું માને શરણે સોંપું એ જ છેવટની ઈચ્છા છે.
અરે તો પછી રાહ કોની જો છો? અમારા રાજનું તમને આમંત્રણ છે. આપ પધારશો તો આ ભૂદેવ ઉપર મોટી કૃપા થશે.
ભલે, અબ ઘડી આવું છું.
હાલો.
ઓળખ્યો મને? હે
હું તો ઓળખું છું મા ખોડિયારને.
ઓ ખોડિયા, અરે હજી કહું છું, એનું નામ ભૂલી જા તો તને જીવતો જવા દઈશ, નહીતર મોત તો મહેમાન બનાવી દઈશ.
હા, જીવતર તો મેં મા ખોડિયારના ચરણોમાં સોંપ્યું છે.
<laughs> ખોડિયાર ના નહીં, તારું જીવતર તો હવે અસુરરાજના હાથમાં છે. હા, જો તારે જીવતા જવું હોય તો મારી મૂર્તિ બનાવ, મારી. અરે હીરા મોતીથી તારા ટાંકડા હથોડા મળાવી દઈશ.
હમ માની મૂર્તિ સિવાય હું બીજા કોઈની કંડારતો નથી.
ના ના, અસુરરાજને તું ના પાડે છે? જાણવું છે એનું પરિણામ?
મોતથી વધારે મોટી સજા બીજી કઈ હોઈ શકે?
<laughs> મોતની સજા અને તને <laughs> ખોડિયારની મૂર્તિ બનાવનારને ના. મને તારી આંખોમાં ખોડિયારની મૂર્તિ દેખાય છે. હા, એ એ આંખોને ફોડી નાખો, એ આંખોના દર્પણને તોડી નાખો.
અરે માની જા, તારે તો મૂર્તિ ઘડવાથી જ કામ છે ને, પછી દેવની હોય કે દાનવની, તને શું ફેર પડે છે? હે
આ હાથ દેવીની મૂર્તિ માટે જ ઘડાયેલા છે.
એમ જોઉં છું હવે મૂર્તિ કેમ ઘડાય છે. હા,
વીરા,
બેના, તું
વીરા, તમારી આંખોના દીવા કોણે બુઝાવ્યા?
દુઃખો દેનારાના નામ તો હું ભૂલી જાઉં છું બેના, યાદ રાખું છું આઈને, માત્ર આઈ ખોડિયારને.
વીરા, બોલો વીરા, તમારી આવી દશા કરનારનું મારે નામ જાણવું છે.
અરે નામ જાણીને શું કરીશ બેના, આ તો મારી શ્રદ્ધાની કસોટી છે, અને કસોટી જ્યારે શ્રદ્ધાની સરાણે ચડે ત્યારે જ ખરા ખોટાની ખબર પડે.
વીરા.
હા બેના. બેન, મને મારી રાવટી સુધી મૂકી જઈશ?
આવું શું બોલો છો વીરા? હવે તમારી બેન આવી દશામાં તમને એકલા મૂકે તો ધૂળ પડી આ જીવતરમાં.
બેન, તારી લાગણી હું સમજી શકું છું, પણ ભાઈથી આ બેનનું ઋણ ન સ્વીકારાય. તું આ ખોડિયારમાં શ્રદ્ધા રાખ, એ સૌના રખવાળા કરનારી છે. આઈ ખોડિયાર, અસુરે આંખના અજવાળા હરી લીધા, હજુ તારી મૂર્તિ પૂરી ઘડાઈ નથી, પણ તારામાં રહેલી શ્રદ્ધાને જોરે આજે હાથમાં હું આ ઓજાર ઉપાડું છું. માં, અંતરના અજવાળે તારી મૂર્તિ પૂર્ણ કરી શકું એવા આશીષ માગું છું. દીધેલા વચનની લાજ રાખજે મારી માં, લાજ રાખજે. જય આઈ ખોડિયાર.
એલા, આંધળાની ઝૂંપડીમાં અજવાળું? આંધળાએ તો ગજબ કર્યો. બે દિવસમાં મૂર્તિ ઘડાઈને તૈયાર થઈ જશે. અસુરરાજને મોઢું શું બતાવીશ? એવું કરું, ન મૂર્તિ રહે ન મૂર્તિનો ઘડવૈયો.
હું કઈ સમજ્યો નહીં.
લાવ, હું તને સમજાવું.
હા હા હા.
ગયો આંધળો ગયો.
માં, મારવા વાળાના તો બે હાથ હોય છે, જ્યાં તું તો હજાર હાથ વાળી છે. જેને તું તારે એને કોણ મારે? જય હો માં, જય માં, જય હો તારો, જય હો.
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો.
જોયું અસુરરાજ, માતાજીનું મંદિર બંધાઈ ગયું અને મૂર્તિ પણ, અને ભલું હશે તો તમારી દેખતાની પ્રાણ પ્રતિષ્ઠા થશે.
મારી નજરની સામે દેવીની પ્રાણ પ્રતિષ્ઠા, અને હું શું જોયા કરીશ?
હા હા,
જય મહામારી,
જાઓ જાઓ, દેવીની પૂજા કરો. જોયો ને અસુરરાજનો પરચો?
જય મહામારી, જય મહામારી,
બોલાવો બોલાવો, દેવીની જય બોલાવો. અરે જાય તો અસુરરાજની બોલાવો.
માં ખોડિયાર પરમાણ દ્યો.
જય મહામારી. જીવ વાલો હોય તો હટી જા,
આ ધમકી કોઈ કાયરને આપજો અસુરરાજ, મને નહીં.
હટી જા.
અસુરરાજ,
તારે પણ મારો પ્રસાદ ચાખવો છે? હટી જા કહું છું.
માને ખોળે જેનું માથું હોય એને મોતની બીક ના હોય.
અરે ચાલ હે.
કા માથા ફરેલ છોકરી મારું કયું માનતી નહોતી. હે, ચાખી લે, ચાખી લે, ગુરુનો પ્રસાદ ચાખી લે.
રહેવા દો, રહેવા દો અસુરરાજ. જોઈએ તો મારો જીવ લઈ લો, પણ આ નિર્દોષોને શું કામ મારો છો?
આ શું?
હું જોઈ શકું છું, હું જોઈ શકું છું, હું જોઈ શકું છું.
આ શું? આંધળો દેખતો થઈ ગયો? ઓ ગજબ, ભાગવા દે.
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો.